ઇલેક્ટોરલ બોન્ડના નામે ભાજપની લૂંટનીતિનો પર્દાફાશ કરતા અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી હિંમતસિંહ પટેલ. અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ હિંમતસિંહ પટેલે આજરોજ પત્રકાર પરિષદ યોજીને ઇલેક્ટોરલ બોન્ડના નામે ગુજરાતની ભાજપ સરકાર ચંદા દો, ધંધા લો, કોન્ટ્રાક્ટ લો, લાંચ આપોની લૂંટનીતિનો પર્દાફાશ કરતા સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. ત્યારે આ પત્રકાર પરિષદમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મીડિયા કન્વીનર અને પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના નેતા શહેજાદ ખાન પઠાણ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી બળદેવ લુણી, રાજુભાઈ બ્રહ્મભટ્ટ, મીડિયા કો કન્વીનર અને પ્રવક્તા હેમાંગ રાવલ, પ્રવક્તા હિરેન બેંકર, અમદાવાદ શહેરના કોંગ્રેસ પ્રવક્તાશ્રીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજે સમગ્ર દેશમાં કોંગ્રેસ પાર્ટીના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીએ જે રાષ્ટ્રવ્યાપી અને સમગ્ર દેશમાં, દેશના ઇતિહાસમાં અને સમગ્ર વિશ્વમાં સૌથી મોટો જો ભ્રષ્ટાચાર થયો હોય, જેનું જીવતું જાગતું દાખલો જે આપણી સમક્ષ અને રાષ્ટ્રની સમક્ષ જે નામદાર સુપ્રીમ કોર્ટ છે, જે સમગ્ર રાષ્ટ્ર અને સમગ્ર દેશ માટે જેમના ચુકાદાઓ, જેમના નિર્ણયો સર્વમાન્ય હોય છે અને આ લોકતંત્ર અને પ્રજાતંત્ર જેના આધારે ટકી રહ્યો છે. સંસદમાં અનેક વાર કોંગ્રેસે માંગણી કરી હતી કે ભારતીય જનતા પાર્ટી આ ઇલેક્ટોરલ બોન્ડના માધ્યમથી ગેરવહીવટને ભ્રષ્ટાચાર કરી રહી છે, તમે જે સંસ્થાઓ પાસેથી, જે ઉદ્યોગપતિઓ પાસેથી ઇલેક્ટોરલ બોન્ડ તમે લીધા છે એના નામો જાહેર કરો, અને એ નામો જાહેર ના કરતા નામદાર સુપ્રીમ કોર્ટમાં જવું પડ્યું. અને જે વાત જે છે એ માત્ર 15 સેકન્ડની અંદર બેંકના માધ્યમથી લોકોની સમક્ષ ખુલ્લી મૂકી શકાય, જાહેર કરી શકાય, એ વાત મેં એટલા વર્ષો સુધી દબાઈ રાખી. છેલ્લે ના છૂટકે ન્યાયતંત્રનો સહારો લઈને અને ન્યાયતંત્રે નામદાર સુપ્રીમ કોર્ટે જે આ દેશ માટે એક ઐતિહાસિક ચુકાદો આપ્યો, એ ચુકાદો જે છે ચોંકાવનારો, જે વસ્તુઓ જેની અંદર જે બહાર આવી, જે બેંકોએ જે સમગ્ર વિગતો જે એની અંદર સામે જે મૂકી છે કે ભારતીય જનતા પાર્ટીએ જે આપણા દેશની ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈએ 2017માં ચેતવણી અને સ્પષ્ટ રીતે જણાવ્યું હતું કે ઇલેક્ટ્રિકલ બોન્ડના ઉપયોગથી કાળું ધન, મની લોન્ડરિંગ જેવા કારનામાઓનો ઉમારો થશે એવો એમને ભય બતાવ્યો હતો. અને એ બાબતની પણ જે રિઝર્વ બેંક આરબીઆઈની જે ગાઈડલાઈન હોય એને પણ સત્તાધીશોએ ઓવરરૂલ કરીને ભાજપે ચંદા દો અને ધંધા લો એમ કરીને સુસોયિત રીતે પ્લાનિંગથી આયોજન પૂર્વક એમને 2018ની અંદર 43 જેટલી કંપનીઓ જે છે, 43 કંપનીઓ જેની સ્થાપના, જેમની રચના ને થઈ માત્ર 6 જ મહિના થયા હતા, 6 મંથ, 6 મહિના જે કંપનીઓને બને થયા હતા, એવી કંપનીઓ જે કંપનીઓ પ્રિવેન્શન ઓફ મની લોન્ડરિંગ તરીકે જેને કહેવાય એવા 384 જેવી માતબર રકમ, કરોડ, 384 કરોડ જેવી માતબર રકમ ભારતીય જનતા પાર્ટીના એ લોકોએ ફંડની અંદર, એ લોકોએ ઇલેક્ટ્રોલ બોન્ડની અંદર આપી. એ જ રીતે જે 19 કંપનીઓ હતી જે હાઈ રિસ્કની અંદર કે જે સેલ કંપનીઓ હતી, જે કંપનીઓએ નાણાં મંત્રાલયે એ કંપનીઓ માટે ગાઈડલાઈન બહાર પાડી હતી કે આ કંપનીઓ સેલ કંપનીઓ છે અને આ કંપનીઓથી ચેતવવાની જરૂર છે, એવી નાણાં મંત્રાલયની ગાઈડલાઈનને પણ ઓવરરૂલ કરીને એ કંપનીઓ પાસેથી પણ ભારતીય જનતા પાર્ટીએ ઇલેક્ટોરલ બોન્ડ મારફતે ફંડ મેળવ્યું છે. આ માત્ર સમગ્ર દેશ અને ભારતનું નહીં, આ સમગ્ર વિશ્વનું સૌથી મોટું આજે કૌભાંડ છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની અંદર ઇલેક્ટોરલ બોન્ડની જે માહિતી હતી એ માહિતી જો સરકાર ઈચ્છે તો અત્યારે તો માનો છો કોમ્પ્યુટરાઇઝનો યુગ છે, ટેકનોલોજી છે, આમ 15 સેકન્ડમાં એ માહિતી લોકોને આપી શકે. એ માહિતી ના આપવાના કારણે ન્યાયતંત્રની અંદર આજે આ દેશની અંદર લોકોએ જવું પડે છે. ઇલેક્ટોરલ બોન્ડ દ્વારા જે ગોટાળા કરવામાં અલગ અલગ પદ્ધતિથી આપવામાં આવ્યા છે, જે કંપનીઓના ત્યાં ઇન્કમ ટેક્સની રેડ પડી, જે કંપનીઓના ત્યાં ઈડીની રેડ પડી, જે કંપનીઓના ત્યાં સીબીઆઈની રેડ પડી, એ બધી કંપનીઓ દ્વારા થોડાક દિવસોની અંદર હજારો કરોડ રૂપિયા ભારતીય જનતા પાર્ટી ને ઇલેક્ટ્રોકલ બોન્ડના મારફતે આપવામાં આવ્યા, એ ઓન રેકોર્ડ ઉપર પુરવાર થયેલું છે. આજે એ જ રીતે કોંગ્રેસ પાર્ટીની હંમેશા નીતિ રહી છે. કોંગ્રેસ પાર્ટી વિકાસમાં માને છે.
Subscribe now and press the bell icon. Never miss an update.